નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાલેજ ટાઉન વલણ ઇખર ગામમાંથી 56.35 લાખની વીજ ચોરી ઝડપાઈ. વીજ ચોરી કરનારાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. પાલેજ, ભરૂચના પાલેજ સ્થિત ડીજીવીસીએલ કચેરીના તાબા હેઠળ આવતા ભરૂચના પાલેજ ટાઉન, કરજણ તાલુકાના વલણ અને આમોદના ઇખર ગામમાં વીજ કંપનીની ટીમોએ સઘન વીજ ચેકિંગ હાથ ધરી 56.35 લાખ રૂપિયાની વીજ ચોરી ઝડપી પાડતા વીજ ચોરી કરનારાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર આજ રોજ વહેલી સવારે વીજ કંપનીની 31 ટીમોએ પાલેજ ટાઉન, વલણ અને ઇખર ગામમાં સઘન વીજ ચેકિંગ હાથ ધર્યું. વહેલી સવારે વીજ કંપનીની ટીમો દ્વારા સઘન વીજ ચેકિંગ હાથ ધરાતા લોકો ગાઢ નિદ્રામાંથી સફાળા જાગી ગયા હતા. વીજ કંપનીની ટીમોએ પોલીસ બંદોબસ્ત સાથે પાલેજ ટાઉન સહિત વલણ અને ઇખર ગામમાં વીજ ચેકિંગ હાથ ધર્યું હતું. ઉપરોક્ત ત્રણ ગામમાં 1477 જોડાણ ચેક કરતા 55 જોડણીમાં વીજ ગેરરીતિ તેમજ 7 જોડાણમાં શંકાસ્પદ કેસો સામે આવ્યા હતા. વીજ કંપનીની ટીમોએ ઉપરોક્ત ત્રણ ગામમાંથી 56.35 લાખની વીજ ચોરી ઝડપી પાડી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પાલેજ પંથકના ગામોમાં સતત વીજ ચેકિંગ હાથ ધરવામાં આવતા વીજ ચોરી કરનારાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. Patvi Gujarati News reporter Manj Mohsin Kara.